નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકામાં જીઆઈડીસીમાં એક કામદારની 10 વર્ષની માસૂમ દીકરી ઉપર નરાધમે બળાત્કાર ગુજારી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. ત્યારબાદ સારવાર દરમિયાન આ દીકરીનું Vadodara એસએસજી હોસ્પિટલ ખાતે કરુણ મોત નીપજ્યું છે. ત્યારે આ ઘટનાથી સમગ્ર Gujarat હચમચી ગયું છે. આજરોજ આ ઘટનાના વિરોધમાં નાંદોદ તાલુકા કોંગ્રેસ સમિતિએ રાજપીપળા સફેદ ટાવર ખાતે કેન્ડલ માર્ચ કરી મૃતક દીકરીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ઉપરાંત આ દુષ્કર્મ આચરનાર નરાધમને ફાંસીની સજા થાય તેવી માંગ કરી હતી. કાર્યક્રમમાં નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ પ્રફુલભાઈ પટેલ, નાંદોદના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા, રાજપીપળા શહેર પ્રમુખ માલવ બારોટ, નાંદોદ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ પ્રકાશભાઈ વસાવા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ખાસ કરીને ઝઘડિયામાં જે દીકરી 10 વર્ષની છે એની ઉપર જઘન્ય કૃત્ય કરવામાં આવ્યું છે, દુષ્કર્મ કરવામાં આવેલું છે. એ બાબતે સત્તાધારી પક્ષને અમે એટલું કહી શકીએ કે જે રીતે કોઈ પણ જગ્યાએ ઘટના બનતી હોય, બીજા રાજ્યોમાં બનતી હોય, તો અહીંયા આગળ Gujarat માં પણ તમે ફાંકા ફોજદારી કરો છો, પણ Gujarat માં જ આજે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ એટલી બધી કથળી ગઈ છે કે જેના કારણે આવા જે જઘન્ય અપરાધો છે, દુષ્કર્મના અપરાધો છે, એ ઉંમર પણ જોવાતી નથી. 10 વર્ષની દીકરી હોય કે 75 વર્ષની વૃદ્ધા હોય તો એના ઉપર પણ દુષ્કર્મો થઈ રહ્યા છે. અને ખાસ કરીને નવરાત્ર બાદ સંખ્યાબંધ આવા બનાવો બનેલા છે અને અત્યાર સુધી લગભગ હજારો ની સંખ્યામાં આવા દુષ્કર્મનો બનાવ બનેલા છે. પણ આ જે જેમને વારે વારે પોતાના વક્તવ્યની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકો નરેન્દ્રભાઈ મોદી, અમિત શાહ અને Gujarat ના મુખ્યમંત્રી, આ બધાના વાક્ય વાક્ય નામને પ્રશંસા કરતા લોકો જે છે એ અત્યારે ચૂપ કેમ છે એ સમજ પડતી નથી. એટલે અમારી નમ્ર વિનંતી છે કે આ બાબતે સત્વરે જાગી જાઓ, જાડી ચામડી હોય તો એને સંવેદનશીલ બનાવો. એ ત્યારે જ કહેવાશે કે જ્યારે જે લોકોએ દુષ્કર્મ કરેલું છે એમને દાખલારૂપ સજા મળે અને ફરી આવું કોઈ કરવાની હિંમત ન કરે, એના માટેની અમે અપીલ કરીએ છીએ. પ્રફુલ પટેલ, નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.
આજે શું કાર્યક્રમ કર્યો?
આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો. જે 10 વર્ષની બાળા જે છે એ બાળા ઉપર દુષ્કર્મ થયેલું છે, તો એના કુટુંબીજનોને સાંત્વન મળે અને ઈશ્વરધામમાં એને પરમ શાંતિ મળે અને સત્તાધારી લોકો જે છે એ ન્યાય આપે, એના માટેની અમારી લાગણી માગણી છે.